નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દૃષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જેઓ પણ ટ્રેનમાં મુસાફરી કરતા હોય તેઓને ટ્રેનનો સમય, ટ્રેનની ટિકિટ ક્યાંથી લેવાની છે, ટ્રેનની મુસાફરી દરમિયાન કયા ફાયદા થઈ શકે, કયા ગેરફાયદા થઈ શકે, આ બધા જ વિષયો પર ખૂબ ખ્યાલ હોય છે. તો ઘણા લોકો એવા પણ હોય છે કે પોતાની ચતુરાઈથી ગજબનો ખેલ પણ પાડી દે છે અને સામેવાળાને ખબર પણ નથી પડતી. તો એક શખ્સે કંઈક એવો જુગાડ લગાવ્યો કે જાણીને સૌ કોઈ હેરાન થઈ ગયા. આ શખ્સે કંઈક એવો જુગાડ અપનાવ્યો કે જેનાથી આખું વર્ષ એક પણ પૈસો ખર્ચ્યા વગર ટ્રેનમાં મુસાફરી કરતો રહ્યો. હવે એક પણ રૂપિયો ખર્ચવાનો ન હોય એટલે ભાડાના પૈસા તો બચી જ ગયા. તો આ ભાઈએ આવો જુગાડ કરીને પોતાના ભાડાના લગભગ 1.6 લાખ રૂપિયા બચાવ્યા. હવે હદ ત્યારે થઈ ગઈ કે જ્યારે રેલવેને એના જુગાડ વિશે ખબર પડી તો પણ રેલવે કંઈ ન કરી શક્યું. હવે તમને એવું થશે કે આ કઈ રીતે પોસિબલ છે? તો દર્શક મિત્રો, એક એવો શખ્સ હતો કે એણે રેલવેને કંઈક અલગ રીતે ચૂનો લગાવ્યો. હકીકતમાં આ શખ્સનું નામ એડવાઇસ છે, જે બ્રિટનમાં રહે છે. હવે એણે ટ્રેનમાં મફત મુસાફરી માટે પોતાનું દિમાગ દોડાવ્યું. જેને પણ તેના વિશે સાંભળ્યું એના વખાણ કરતા રહી ગયા. ચલો જાણીએ કે એવું તેણે શું કર્યું. તો 29 વર્ષીય એડવાઇસ વ્યવસાય એક પર્સનલ ફાઇનાન્સ રાઇટર છે. હવે ટ્રેન ટાઈમિંગ્સ અને મોડી ટ્રેનનું ઝીણવટપૂર્વક તેમણે અધ્યયન કર્યું. હવે એને અંદાજ આવી ગયો કે ક્યારે ટ્રેન લેટ થશે અને ક્યારે તેને આખું રિફંડ મળી શકે. હવે આ બધી જાણકારી થઈ ગઈ એટલે એણે પ્લાનિંગ કરી દીધું અને ટિકિટ બુક કરી લીધી. હવે જે દર વખતે પૂરા પૈસા પાછા લઈ શકે. હવે આવી રીત અપનાવીને તેણે 2023માં કરેલી તમામ યાત્રાના પૈસા પાછા લઈ લીધા. હવે આ પ્લાનથી તેણે પોતાના 3 વર્ષની અંદર 1.6 લાખથી વધારે રૂપિયાની બચત કરી લીધી. હવે હકીકતમાં જોઈએ તો બ્રિટનની અંદર જો ટ્રેન મોડી પડે તો નિયમ અનુસાર પૈસા ચૂકવવાના હોય છે. જેમ કે જો ટ્રેન 15 મિનિટ લેટ થાય તો 25% રિફંડ, 30 મિનિટ મોડી પડે તો 50% રિટર્ન અને જો 1 કલાકથી વધારે મોડી પડે તો પૂરા પૈસા પાછા. હવે એડવાઇઝે આ નીતિનો પૂરો ફાયદો ઉઠાવ્યો. એણે જાણી લીધું કે હડતાલ, મેન્ટેનન્સ અને ખરાબ હવામાનને કારણે ટ્રેન એ મોડી પડવાના મુખ્ય કારણ છે. હવે એણે આ જ આધાર પર પોતાની યાત્રાનું સમયસર પ્લાનિંગ કરતો. ટ્રેન લેટ થવાની સંભાવના વધે અને તેને વધુમાં વધુ રિફંડ મળી જાય. વાઇઝે એમ પણ જણાવ્યું કે આખી સિસ્ટમને સમજવા યોગ્ય રીતે પ્લાનિંગ કરવા પર નિર્ભર છે. પોતાના મુસાફરી પ્લાનિંગ અનુસાર તેણે સેટ કરી દર વખતે તેને પૂરા પૈસા પાછા મળતા અને આખું વર્ષ એણે મુસાફરી મફતમાં કરી લીધું. તો દર્શક મિત્રો, આ એવા ભાઈ છે જેમણે ગજબનો જુગાડ અપનાવી લીધો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.